અને -5 છે, બરાબર?
5.
તો કશું નહીં.
ના બોલો તો
આ જે પ્રશ્ન પૂછાય, 10 પ્રશ્ન પૂછાય છે, એ કોઈ એક ગ્રુપ માટે નથી. આને કહેવાય બજર રાઉન્ડ. એટલે તમે જેટલા બેઠેલા છો એમાંથી પ્રશ્ન વાંચ્યા પછી જેને આવડે એ તૈયારીમાં શું કરવાનું છે?
ઊભા થઈ જવાનું.
તમારી પાસે ચમચી છે એ તરત જ વગાડ દેવાની છે. બીજું કે માની લો કે અહીંયા વંશ પાસે ચમચી છે, પણ જવાબ આવડે છે પ્રવીણને, તો એના હાથમાંથી ચમચી લઈને તરત વગાડી દેવાની છે.
તો એ વગાડી દે અથવા તો એમ કહી દેવાનું, આમ વગાડ.
ટાઈમ એમાં મળશે નહીં.
નહીં. પૂછો.
ચલો, પહેલો પ્રશ્ન છે, ગ્રહોની ગતિનો નિયમ કોણે આપ્યો?
ઓય.
ગ્રહોની ગતિનો નિયમ કોણે આપ્યો?
રેપીડ ફાયરમાં વાતો કઈ કરવાની છે?
ના, હું
આવડતું તો પણ ના બોલ્યા. બરાબર સાંભળજો. દબાણ માપવાનો એકમ બાર પાસ્કલ છે, સાચું કે ખોટું?
આર્યભટ્ટ પહેલા, આર્ય પેલે બોલી આર્યભટ્ટ.
સાચું.
સોનાલી, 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 સોનાલી 10 માર્ક.
એટલે કયું આર્યભટ્ટ વાળું? એટલે 10.
ચાલો, પ્રશ્ન નંબર 3 સાંભળો.
ઓય.
કયા વૃક્ષને કલ્પવૃક્ષ કહે છે?
સાચું ખોટું?
આમ તો પણ પહેલી ઊભી આ
એવું પેલી ઊભી હાથ ઓલી
હા.
સિલિકોન તત્વ ક્યાં વપરાય છે? સિલિકોનના ઉપયોગમાં આવે. એક ઉપયોગ યાદ આવી જાય તો આવડી જશે. સિલિકોન તત્વ ક્યાં વપરાય છે? તમને જે આવડે એ, સાચું ખોટું. કેમાં વપરાય?
એ સોનાલી બોલતી ને બેટા, બોલ. અત્યારે કપાય નહીં પણ.
બોલ. સોલર પેનલમાં વપરાય.
સોલર એનર્જી વાળા પાઠમાં મેં કીધું તું, અમે કીધું તું સોલર સિલિકોન નો ગો છે એવું કીધું.
પાંચમો પ્રશ્ન,
તારે એક પેપર ગયું.
પારભાસક પદાર્થમાં વસ્તુ કેવી દેખાય છે? નવ્યા.
નદી એટલે કઈ છે? સુનિતા વિલિયમ્સ.
ચલો, છઠ્ઠો પ્રશ્ન સાંભળજો બરાબર, અવાજ નહીં. ચુંબકની શોધ કયા દેશમાં થઈ હતી? સાતમો પ્રશ્ન છે, સોનાની શુદ્ધતા માપવા માટે કયો એકમ વપરાય છે? ભવ્યરાજ.
કેરેટ કયો ગ્રુપ છે? કલ્પના ચાવલા.
કલ્પના ચાવલા ગ્રુપ.
હોમી બાબા.
કલ્પના ચાવલા ભવ્ય, ભવ્ય કલ્પના ચાવલા છે.
ચલો, આઠમો પ્રશ્ન.
પેલો બોલ્યો.
કોને ભવ્ય બોલ્યો?
ભવ્ય બોલ્યો કલ્પના ચાવલા.
હા, તો કલ્પના ચાવલા જ ને.
ભવ્ય બોલ્યો એમ ને.
ચલો આગળ, આઠમો પ્રશ્ન.
ઉભા રહેજો.
બીજા અવાજ નહીં હો, બિલકુલ શાંત બેસી જાઓ. પારજાંબલી કિરણોથી રક્ષણ કયો વાયુ આપે છે?
હા, બરાબર, ડન ડન.
સાચું.
10 માર્ક મેળવી લીધા.
નવમો પ્રશ્ન, કયો કાચ સૌથી વધુ મજબૂત હોય છે?
હા, બોલો નવ્ય. હા, સુનીતા વિલિયમ્સ.
બોલો બોલો, ખતરનાક છે છોકરાનો આ છોકરા.
બીજા અવાજ નહીં.
ઓય.
અવકાશમાં જવા માટે કયું સાધન વપરાય છે?
સોનાલી, સોનાલી, સોનાલી. એ રઘુભાઈ, સોનાલી.
ચમચી મૂકી દો નીચે.
બાકીના મેં તો ત્રણ જ જણને રાખવાની છે.
ત્રણ જ જણ છે અને એમને મારી ઊભું થઈને બોલી જવાનું છે તૈયારીમાં, એક સેકન્ડ પણ બગડવી ના જોઈએ.
ત્રણ.
સૂર્ય શું છે?
આરોસ, આરોસ, આરોસ.
R N star.
હવે ટૂંક સમયમાં પરિણામ જાહેર થઈ જશે.